ઓ સંગ્રામસિંહ.
હા ગુરુજી, પ્રણામ. આ છે રાજકુમારી માલણદે અને આ છે મારો દીકરો માણેક. આ બંનેના જતનની જવાબદારી મારા શ્રી આપને સોંપી છે.
જતન તો કરશે જ જતારો સિંહ, હું તો માત્ર નિમિત્ત છું. તમે તો જુઓ છો કે આ આશ્રમમાં અનેક રાજકુમાર અને રાજકુમારીઓ શસ્ત્ર વિદ્યા શીખી રહ્યા છે. આજથી આ બંને પણ મારા શિષ્ય છે.
દીકરા, ગુરુજીને પ્રણામ કરો. આવો આવો.
આયુષ્યમાન ભવ, આયુષ્યમાન ભવ. આવતીકાલે તમારી તાલીમનો પ્રથમ દિવસ. <laughs> સરસ, બહુ સરસ. <laughs> શાબાશ બેટી, શાબાશ. તલવારબાજી તો તું પૂર્ણપણે શીખી ગઈ છે. આશીર્વાદ. હવે આવતીકાલથી ધનુર્વિદ્યા શરૂ થશે. <laughs> આજે મારું કામ તમામ રીતે પૂર્ણ થયું છે. હવે તું એક સંપૂર્ણ લડવૈયો બની ચૂકી છે. માધવ.
જી ગુરુજી.
આજે જ જઈને મહારાજને સંદેશો પહોંચાડી દો.
શું પરશુરામજીનો સંદેશો આવ્યો છે? રાજગુરુજી, તો એ સંદેશાને ઊંચા અવાજે બધા જ દરબારીઓ સાંભળી શકે એમ સંભળાવો.
જેવી આપની આજ્ઞા મહારાજ. મહારાજા ધીરાજ જસવંત સંઘનો જય હો. મહારાજ, આપની આજ્ઞા અનુસાર રાજકુમારીને વર્ષો સુધી એવી આકરી તાલીમ આપીને તૈયાર કરી છે કે હિન્દુસ્તાનના કોઈ પણ રાજકુમાર સાથે જંગ ખેલી શકે એટલી બહાદુર અને બાહોશ પુરવાર થઈ છે. અરે એને જોઈને તમે એ પણ ભૂલી જશો કે ભગવાને તમને દીકરી આપી છે કે દીકરો. રાજકુમારીએ બધી જ કસોટીમાંથી પાર ઉતરીને એક રાજકુમારને છાજે એવો દેખાવ બધી જ તાલીમમાં કરી બતાવ્યો છે. હવે તો એના મનને તલવારના ખણકાટ અને ઘોડાઓના હણહણાટ જ હરી શકે એમ છે. આ તમામ ગુણોને નજરો નજર જોવા જો તમારી અને રાજમાતાની આંખડી તરસતી હોય તો રાજકુમારી માલણદેને રાજમાં પધારવાની પરવાનગી આપશો. ગુરુ પરશુરામ.
વાહ પરશુરામ વાહ. સેનાપતિ સંગ્રામ સંઘ, રાજકુમારી માલણ દેને માલણ દેશની રાજકુમારીને છાજેવા માન મર્તબા સાથે રાજનગરમાં લાવો.
ના મહારાજ ના, માલણને મારી સામે એકાએક ન લાવતા. પંદર પંદર વર્ષ થયા જે માનું હૈયું એને જોવા તલસી રહ્યું છે, એની આંખો એકાએક માલણને નહીં જોઈ શકે.
જાણે કોણ જાણે કેવી થઈ ગઈ હશે, એનો અવાજ કેવો બદલાઈ ગયો હશે, એ કેવી રીતે મને માં કહીને બોલાવશે. ના મહારાજ ના, મારું નાજુક હૈયું આટલી ખુશી સહન નહીં કરી શકે મહારાજ, નહીં કરી શકે.
ઠીક છે રાણી, જેવી તમારી મરજી. તમારી ઈચ્છા અનુસાર રાજકુમારી જેવી રાજનગરના મુખ્ય પ્રવેશ દ્વારથી પ્રવેશશે ત્યારથી માંડી ક્ષણે ક્ષણની માહિતી તમને દાસીઓ દ્વારા પહોંચાડવામાં આવશે.
લાગે છે, લાગે છે માલણની સવારી આવી ગઈ છે મહારાજ.
રાજમાતા મીનળ દેવીનો જય હો, રાજમાતા મીનળ દેવીનો જય હો.
શું ખબર લાવી છે ચંપા?
રાણીમાં, રાજકુંવરીએ રાજનગરમાં પ્રવેશ કરી લીધો છે અને રાજમહેલ તરફ તેઓ આગળ વધી રહ્યા છે.
રાણીમાનો જય હો. રાણીમા, રાજકુમારી એક રાજકુમારને છાજે એવો પોશાક પહેર્યો છે, પોતાના વાળને ખુલ્લા મૂક્યા છે અને છટાથી ઘોડા ઉપર બેસીને આગળ વધી રહ્યા છે.
રાણીમાં, રાજકુમારી રાજમહેલના આંગણામાં આવી પહોંચ્યા છે અને એમના પર ફૂલોનો વરસાદ વરસી રહ્યો છે.
રાણીમાનો જય હો. રાણીમા, રાજકુમારી હવે રાજદરબારમાં આવીને મહારાજને ભેટી પડ્યા છે.
રાણીમાનો જય હો. મહારાજે એમને ચુંબી લીધા છે અને રાજગુરુએ આશીર્વાદની છડીઓ વરસાવી.
સો વર્ષની થાય છે દીકરી.
રાણીમાં, રાજકુંવરીબા આપના ઓરડા તરફ આગળ વધી રહ્યા છે.
માં, શું જોઈ રહી છે?
તને બેટા વર્ષો થયા આંખ તને જોવા તરસી રહી હતી, આજે તરસ મીઠાવા દે બેટા. માલણ, માલણ દીકરી, માલણ, માલણ બેટા.
બેટા, મેં તો એક માના હૃદય પર પથ્થર મૂકી તારી યાદમાં પંદર વર્ષ કેમ વિતાવ્યા એ તો મારું મન જ જાણે છે દીકરી. પણ ત્યાં મા વગર તારી હાલત કેવી હશે એ હું જાણી શકું છું બેટા.
માં, તલવારોની ખનકાર અને ઘોડાના ડાબલાઓની ધમાલમાં તમારી યાદના આંસુડા પી પીને તમારી દીકરીએ પંદર વર્ષ વિતાવી નાખ્યા માં.
બેટા,
હા માં.
હવે તો મારી નજર સામેથી તને ક્યારેય દૂર નહીં કરું માલણ, ક્યારેય દૂર નહીં કરું.
રાણીમાં, મારા શ્રીએ જાહેરાત કરી છે કે આવતીકાલે નવા સેનાપતિની સોગંદ વિધિ છે અને રાજકુંવરી બાનું જાહેર જનતા સમક્ષ પ્રથમ આગમન.